આહુડા હુતા જ રે હો તમે. એને ખાવાનું જ કામ નીકળે.
જો ઓલા દાંત આવે છે ને એ લઈ લીધી છે ને કટિંગ થાય છે મેથીનું. જો એક થેપલું થઈ ગયું છે તૈયાર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી અને આજના અમારા નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તો અત્યારે બપોર થઈ ગયા છે, એક વાગી ગયા છે બપોરના અને અહીંયા જો લેશન કરે છે કિંજલબેન. આવ
બધા જય માતાજી.
આગળના વિડીયોમાં આવ્યા નતા કેમ કે એને ભણવાનું ચાલુ છે કે નહીં, અત્યારે જો લેશન જ કરે છે ને દસમું છે, કેમ દસમું છે ને?
હા હા,
હા, આ અમારા રવીના બેન એ તો તમે જોયા જ હશે, એને તો બસ આ ડાયમંડ જ લગાડવાનો હોય, બાકી બીજું કઈ કામ ન હોય. હજી તો રસોઈ બને છે ને એક વાગી જશે. અહીંયા જો રસોઈ બનવાનું હજી ચાલુ છે.
જય માતાજી. આ જો ભૂંગળા તળું,
હા, અમારે જો ફઈ, હા જો ભૂંગળા તળે છે ને. આ શું બનાવવાનું છે આપણે?
દાળ ભાત,
દાળ ભાત, શાક રોટલી ને ભૂંગળા.
ભૂંગળા.
હા, તો હજી રસોઈ કરવાની હજી ચાલુ છે. અને અહીંયા જો રાહુલ તો હુતા છે, આરામ કરો તમે તમ તારે
આરામ કરે આ રજા હોય એટલે આરામ કરવો પડે ને.
તો. હા, એવું છે,
વ્લોગ જોઉં છું, નટરાજભાઈ નો વ્લોગ હાલે.
વાહ વાહ.
કાચ તૂટી ગયો છે એટલે ઓછું દેખાય.
પડી ગયો તો ફોન કા તે કાચ તૂટી ગયો છે.
હા, બાકી
ફોન હારો હજી કઈ જોવા નથી થાય ત્યારે વાત. જો કાચ કેવો તૂટી ગયો છે આખો.
વ્લોગ જોઉં નટરાજભાઈ નો જોઉં
હમ જો લોક જોવે છે ને કામે જતા આજે રવિવારે ઘરે હોય એટલે આજનો દી તો આરામ કરવો પડે ને, કાલથી તો પાછું આઠ દિવસ સુધી કામે જવાનું હોય. એક દિવસ જો આરામ હોય કા, એક દિવસ રજા હોય ખાલી.
એટલે સૂતો રહું છું.
હા,
જમવા બેસી ગયા છીએ. શેણાનું શાક, રોટલી, ભૂંગળા, દાળ ભાત એવું બધું છે. તો હવે જમી લઈ. ફેમિલી બપોરા કરી લીધા છે અને હવે તો ને રવિવાર છે એટલે આજે આરામ જ કરવાનો હોય, કેમ કે એક રવિવાર એવો આવે ને સુરત વાળા માટે, હીરા ગણતા હોય ને એની માટે એ એક જ દિવસ આરામ હોય એવું છે. તો અત્યારે ઘડીક આરામ કરી લઈ. ફેમિલી અત્યારે વાગી ગયા છે સાત ને રસોઈ બનાવવાની પણ ટાઈમ થઈ ગયો છે. અને અમારે તો અંશુભાઈ આવ્યા છે, અમારે ફાઈન છોકરો છે. એ ડોળા શું ફાડે એટલે બધા કવરાવે છે એવું છે, મજા નથી કે નહીં ભાઈ એને, એટલે કવરાવે છે.
બહુ રોવે હો, કવરાવે બહુ. જો
આમ જો એ લાઇટમાં જો, લાઇટમાં લાઇટ પડે ને સામે એટલે બહુ જોઈ નથી શકતો લાગતો.
જો કેમ કરે પણ. હમ તો અત્યારે બનાવવાના છે મેથીના થેપલા. આપણે રવિવાર છે તો બનાવવું જાય ને, કંઈક અલગ તો બનાવવું પડે ને.
વાહ, થેપલા બનાવવાના છે. આ કંઈક સારું બનાવવું પડે ને.
શાક રોટલી કેટલી ખાવી, તો અત્યારે થેપલા બનાવવાના છે મેથીના.
હમ આ તો થેપલા બનાવી નાખો.
હમ કાંઈક શાક બનાવશું બનાવશું, નકર ચા બનાવવાની છે ખાલી.
શાન થેપલા શાક તો હોવું જોઈએ ને કઈ કઈ કા ભાઈ?
તો ન હાલે તો શાક કાંક બનાવશું, વડીને શાક બનાવશું એવું લાગશે તો.
હે હા, એમ એ કંઈક સારું બનાવે એને તો મજા આવે.
હા હા, કાંક મસ્ત બનાવશું.
હા એમ
એ આમ જો અંશુ, આ છે અમારા અંશભાઈ.
અહીંયા જો, અહીંયા ફોનમાં જો
જો એને ખાવાનું જ કામ નીકળે.
એમ જો ઓલા દાંત આવે છે ને એટલે ખંજવાળ આવતી હોય મોઢામાં.
હા, એને બે એક બે દાંત આવી ગયા કા.
હા, એટલે ખંજવાળ આવતી હોય વધારે. હું ઈ માંદો પડે દાંત આવતો ને એટલે.
હમ રોવે બહુ. જો
ઓ આવ આવ કરતો આવ કરતો આવ.
કઈ નહીં આવડે, ઈ રોવે જ છે. રોતો કરે રોતો કરે.
હા હા હા. તો ફેમિલી જો મેથી લઈ લીધી છે ને કટિંગ થાય છે મેથીનું.
હમ આને કૂટવાની છે પછી હવે કૂટતું જવાનું ને કટ કરતું જવાનું, ઝીણી ઝીણી સુધારવાની.
હમ જો આમાં હાવ ઝીણી હજી તો આની કટિંગ નહીં કરવી પડે.
હા, હજી કરવાની છે ને પાછી, પણ એક આરે આમ કરી લઈએ ને એમ, નકર આમાં છે ને ઘણા ખરા પાંદડા આખા આખા રે જ છે.
હા હાવ હા એમ હાવ ઝીણા કટિંગ કરવી પડે એટલે તને.
હા, આમાં આમાં ઝીણી ઝીણી કટિંગ કરવી પડે, કેમ કે થેપલા વણવાનું હોય એટલે ડાળા પાછા આવે કે નહીં રોટલી વણવામાં, એટલે
હમ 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 તો ફેમિલી તમને આની થેપલાની ફૂલે ફૂલ રેસીપી બતાવી દઈએ, કેમ કે અમે કેવી રીતના બનાવી છીએ ને તમે કેવી રીતના બનાવો, એટલે આમાં હંધે અલગ અલગ રીતના બનાવતો હોય તો અમારી રેસીપી આજ જોઈ લો તમે થેપલાની કેવી રીતના થેપલા બનાવી.
ઘણાને એમ હોય.
એટલે હવે છે ને લોટ બાંધવાની તૈયારી હાલે છે. આમાં તો એનો ઘઉંનો લોટ જ હોય ને.
હા, ઘઉંનો લોટ, થેપલામાં ઘઉંનો જ લોટ હોય ને.
પાણી લીધું ને તેલ નાખ્યું છે ને જો મેથી પલાળવા છે, પલાળવા મૂકી દીધી છે. કેમ પલાળવા
સુધારાઈ ગઈ. ખાલી આમનું કાકરી હોય તો નીચે તરી જાય ને એમ પલાળ દઈએ તો.
એવી રીતના? હા
હમ, તો આમાં તેલ નાખ્યું હવે હવે હળદર નાખવાની છે.
હમ જો મસાલાનું ડબલું ખોલી નાખ્યું છે.
હમ આમાં હળદર નાખી દે, થોડીક વધારે નાખવાની હો, તો પીળા થાય.
હળદર. હમ ઓલું હું મરચાં ડબલું છે એટલું બધું એટલું બધું.
કોરું મરચું છે એ, ઓલું ભેળવેલું નથી નાખતા, લસણ વાળું.
હમ થોડુંક નમક નાખ્યું છે, ફાવે એટલું કા.
હમ હમ હા, જેટલે એટલે આમાં હોય.
હમ
હવે મરચું નાખવાનું થોડુંક આમાં વધારે નાખવાનું, તીખું થાય ને થેપલા એમ.
હા એ વાત બરોબર. એ બહુ તીખું થઈ જાય એમ ન કરતી હો, હું ખાઈ નહીં.
નહીં નહીં, એટલું બધું નહીં કરી, થોડું થોડું જ નાખી.
હા એમ
કોરા મરચાં નાખીએ ને તો છૂટા છૂટા રહે, ઓલા લસણ.
ઉડે મરચા ઉડે. તો લોટ એટલો સાળી નાખ્યો છે ને હવે નાખવાની છે મેથી અંદર ભેગી જ કાપી હારે લોટ બાંધવાનો.
હા હા, નાખી દે એટલે આમ ભળી જાય ને એમ, ઉપર ઉપર નાખી કે ને.
હા જો આવી રીતની મેથી નાખે છે.
બહુ ઝાઝી મેથી ન નખાય, નકર પાસે છે ને કડવા લાગે થેપલા, એટલે તેને આ પાછી મેથી કડવી હોય કે નહીં, એટલે એટલું આપણે રહેવા દઈએ, નીચે જે હોય ને એ કાકરીને બાકરીને પડ્યું રહે.
પછી આ કડસા થઈ જાય, કડસા. હમ હવે આને બાંધી દેવાનું છે. લોટ બાંધી એમ જ છે ને.
હા, હવે આ લોટ, હા હવે રોટલીનો લોટ બાંધી એ રીતના.
હમ
હમ હવે આને આમ જેટલો સાળો એટલો સાળી નાખવાનો, લોટ બાંધી દેવાનો.
હવે ખાલી લોટ જ બાંધવાનો ને, બીજું કાંઈ તો નહીં ને.
નહીં, પછી છેલ્લે છેલ્લે લોટ બંધાઈ જાય ને પછી ઉપર તેલ નાખીને થોડું કૂણવી લેવાનું.
હમ ફેમિલી લોટ તો છે ને બંધાઈ ગયો છે કા.
હમ લોટ બંધાઈ ગયો છે.
બસ.
હવે કીધું તું ને એમ તેલ નાખવાનું થોડુંક, મણ મણ આવે ને ત્યાં સુધી.
હમ હા હા
થોડુંક, બહુ ઝાઝું આમાં નહીં નાખવાનું.
હવે પાછું એને બાંધવાનું.
હા, પછી આમ આમ ખાલી મિક્સ તો કરવું હોય ને તેલને આપણે.
હા એ વાત બરોબર.
હમ કૂણવવા માટે લોટને.
હમ હમ
તો કેવા દેખાય મેથી આમાં?
દેખાય જ તને નાખી છે દેખાય ને, કેવી વાત છે.
હમ ઝીણી ઝીણી કાપેલી છે.
હવે થઈ ગયું કે
હવે થઈ જ ગયું છે. હા, રોટલી વણે રાખવાની અને બહુ જાડી નહીં રાખવાની, તળવાની, લોઢીમાં તળતી જવાની ને વણતી જવાની.
બસ રોટલી વણી ને બીજું તળવાની ને કાશી.
આપણે ગેસ ચાલુ કરીને તવી મૂકી દીધી છે ગેસ ઉપર ને અહીંયા જો અમારા રવીના બેન આવી ગયા છે થેપલા વણવા. હરખા આસા આસા થેપલા વણજો હો.
હા
હા, જાડા જાડા નહીં રાખતા પાછા.
હા હા.
હા એમ. તો પેલા થેપલા થોડા કરી નાખીએ આપણે.
જો એક થેપલું થઈ ગયું છે તૈયાર. હું આને ફોન આપીને જોતો, મેં કીધું થોડો ઘણો તમે બ્લોગ ઉતારજો. એનથી ભાઈ કાંઈ ઉતરે નહીં, પાછો મને બોલાવી લીધો તમે આવો ન કરો.
તો મારે બે વસ્તુ કેમ કરવી? તેલ નાખવું કે
બે વસ્તુ હું એને બોલવાની નથી ખબર પડતી કે મારે હું બોલવું વ્લોગમાં, કેવી રીતનું બોલવું.
તો પણ આમ એક હાથમાં ફોન રાખવો કે એક હાથમાં આમ બદલાવવું, મારે આને ફેરવવી,
એટલે એ તો ગમે એમ બનાવવા બનાવી જ નાખે.
ત્યાં પછી ધગી જાય પાછું, ખબર છે ને?
એ હવે છે ને મારે મારે હું હોય ને તો જ ભાઈ વ્લોગ હરખો બને, નકર બને નહીં.
હા,
તો પાક્કું થઈ ગયું છે. દાંત કાઢે. જો બીજું થેપલું થઈ ગયું ત્યાર.
ને થેપલાનો ટેસ્ટ કરવો હોય તો કરી લ્યો.
પછી પછી અત્યારે ઠરવા દે થોડું ઘણું.
એવું છે.
આ
તવી ફૂલ આવી ગઈ છે, ગેસ ધીમો કરી નાખવો પડશે. રવીના બેન જો થેપલું કરે છે હવે.
હમ વણતા હારું આવડે ગોળ.
તો એ ગોળ ને મસ્ત આસી આસી વણે હો.
હે
તો પછી જો તેલ નાખું ફરતી કોર.
આને તો કઈ ચટણી બટણી કઈ કરવાની કે કે કાંઈ નહીં?
ચટણી ચટણી તો કરવી તો કરશો.
હા, નકર સાન થેપલા કે હાલે.
સાંજ થેપલા વણીને શાક થોડુંક કરશો, હાલશે તમ તારે.
મારે તો મારે તો હાલે સાન થેપલા.
તમને ભાવે જ છે થેપલા ચા એટલે હાલે.
તો પછી એમ ને જો ભાઈ આવી રીતના થેપલા બને છે.
તો પછી
ને જો આ ચારે પડતી તેલ તેલ નાખે છે, તેલ
બહુ નીતરતું ન રખાય પાછું, બહુ તેલ વાળું ન ખવાય.
એટલે ઓછું તેલ નાખવાનું.
તો પછી બહુ ઝાઝું ન નખાય તેલ.
તો મસ્ત મજાના તળાય છે થેપલા.
ગરમા ગરમ હોય ને મજા આવે.
હમ
હા, એટલે તમને કશું ટેસ્ટ તો કરો ખાલી,
કરી કરી કેમ
થોડાક ઠરી જાય પછી એમ છે.
હા એમ. તો ફેમિલી એટલા થેપલા તળાઈ ગયા છે અને બાકીના એ બનાવે છે. ને મારા ફોવા જો આવી જાય ઘંટીએથી. જો હવે આમ જો કપડા બપડા જો
જય માતાજી બધાયને. હા, દસ ઘંટિયાથી દળીને આયલો છું.
આવા કપડા થઈ જાય ને લોટ લોટ આખા બગડ્યા છે.
હા, લોટ લોટ.
ને હવે સીધા જાહે નાવા અને પછી થેપલા બની જાય પછી અમારે ખાવા બેસી જવાનું છે.
ખાવા બેસી જવાનું.
આ જો વાટે બેઠા થેપલાની.
હા, થેપલાની વાટે બેઠા હો, બેહવું જ પડે ને.
કિંજલ ને પાછા ભાવતા નથી કા? નથી ભાવતા ને? હું તે આગળ બે હશે ખાવા.
બહુ ભાવે કે નહીં ભાવે નહીં, હું લેવા.
એ તો બધું ખાવાનું જ હોય, થઈ જાય પછી.
હા.
હા તો ના હું કામ ભાઈ નથી ભાવતા એમ.
કેવું તો પડે ને.
તો ભાઈ એવી રીતનું છે. થેપલા પણ બની ગયા છે અને ખાવાનું ચાલુ કરી દીધું. કેવા બીના?
મસ્ત બન્યા.
સારા બીના.
વડીને શાક છે ને થેપલા ચા બનાવ્યા.
હા જો ચા આમાં છે. હવે જમી લઈએ કા?
તમે તે તમે તો કઈ શાક ખાશો નહીં ને?
નહીં ચા થેપલા કરીને
તમે ચા થેપલા ખાશો ને?
કદરક મસાલો ખાઓ.
જો આવી રીતના બીના છે, કંઈ તમે તો ખાવા આવશો નહીં, પણ જોઈને કહીજો કે કેવા બીના છે, કોમેન્ટ કરી નાખજો. બીજું હું, જો બધા જમવા બેસી ગયા છે. તો ફેમિલી જમી લીધું છે અને આજે થોડુંક વહેલું સુઈ જવું છે, કેમ કે કાલે ઓફિસે જવાનું છે એટલે વહેલું જાગવું પડશે. કેમ કે સાત વાગે જાગી ત્યારે એક નાવ નાવ ને ધોવ ને એવું બધું કરું તો આઠ વાગી જાય ને આઠ વાગે પાછું ઓફિસે પૂગવાનું, એટલે થોડુંક વહેલા સુઈ જાય તો વહેલા વહેલા જગાય. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો હોય ખાસ કરીને એક કોમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. ને આજનો બ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.